પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટ અને બ્લેકમેઈલના આરોપીને ટેમ્પો સાથે પકડી કાઢ્યો. સુરત પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુનાની વિગત ફરિયાદી દ્વારા જણાવ્યું હતું કે ત્રણ શખ્સોએ મળીને પ્રથમ ટેમ્પો ભાડે કર્યો હતો અને તેને મુંબઈ લઈ જઈ ત્યાં નશો કરાવી એક હોટલમાં અજાણી યુવતી સાથે વિડીયો બનાવી બ્લેકમેલ કર્યો હતો. બાદમાં મોબાઈલમાંથી જ ધમકાવીને 40,000 ટ્રાન્સફર કરાવ્યા હતા અને સુરત પરત આવી તેનું ટેમ્પો લઈ ગયું હતું. આરોપીઓએ ફરિયાદી પાસેથી વધુ 10 લાખની માંગણી કરી હતી અને વિડીયો વાયરલ કરવાની તેમજ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ કેસમાં પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગઢવી અને સેકન્ડ પીઆઈ આઈ.એમ. હુડદના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી ગુના સ્થળના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને ગુનાના ગણતરીના કલાકોમાં આરોપી સંજોગ બહાદુર મહંતાને ટેમ્પો સાથે ઝડપી પાડ્યો. હાલમાં આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ આરોપીઓની શોધખોળ ચાલુ છે. Story report by Haresh Rajput, Surat.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.